નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા આવતા દરરોજ વિડીયો તમને મળતા રહે. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, તમે તમારા કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક જરૂરથી કરજો, કેમ કે જો તમે અમારી પાસેથી તમારા વાહનનો વીમો કરાવશો તો અમે તમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું, જેથી કરીને તમે તમારા વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક જરૂરથી કરજો. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે messi કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની પૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે messi ફર્ગ્યુસન કંપનીનું 1035નું ડીઆઈ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન સારી કન્ડિશનમાં જોવા મળે છે. આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો 2011માં ટ્રેક્ટર ખરીદેલું છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 80% જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ, વાયરિંગ, લાઇટો બધું ચાલુ કન્ડિશનમાં જોવા મળે છે. ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો કંપની ફિટિંગ ગેરબોક્સ છે. ગેરબોક્સની કન્ડિશન ખૂબ જ સારી છે. આ ટ્રેક્ટરના બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન નવી જ છે. આ ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ હાઇડ્રોલિક મળવાનું છે. આ ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. એન્જિનની કન્ડિશન સારી હોવાથી હજુ ક્યાંય પણ પ્રકારનો ઓઇલનો લીકેજ જોવા મળતું નથી. ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને અમરેલીમાં મળી જશે. આ messi કંપનીના ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમને ટ્રેક્ટરના માલિકનો નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે, તે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટ્રેક્ટરના માલિકનો નંબર આપેલો છે. તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈપણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે જો અમારી ચેનલ ઉપર નવા જ હો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.